વધુ એક નવું સોપાન, ઈ જ pvc furniture, ઈ જ વિશ્વાસ, ઈ જ ડેકોરેશન, ઈ જ કોમ્બિનેશન, પણ ન્યૂ લુક, ન્યૂ મજબૂતાઈ, એક નવું સોપાન લઈને આવી ગયા છે શિવ પીવીસીમાંથી હર્ષિભાઈ. હર્ષિભાઈ,
નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષિવ પરસાણા સ્વાગત કરું તમારું શિવ પીવીસી ફર્નિચરના એક નવા વિડીયોમાં. તો આજે જોઈએ આપણે એક પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો છે કે શું છે, શું નવી ડિઝાઇન છે, કેવી પેટર્ન છે. આવી જાઓ
pvc furniture. સૌથી અહીંથી શરૂઆત કરીએ આપણે. ઉપરથી છેક નીચે સુધી તમે જોઈ શકો છો, ડબલ કલરનું કોમ્બિનેશન વાપરેલું છે. ફિટિંગમાં કંઈ કહેવું પડે એમ નથી. મજબૂતાઈની વાત રહી, એમાં કંઈ ઘટતું નથી. નીચેનું પણ ડ્રોવર છે, સેફટી માટે સાંકળ પ્લસ મેગ્નેટ. ફર્નિચરમાં પૂરેપૂરી મજબૂતાઈની ગેરંટી. ઘણીવાર લોકોને થતું હોય છે કે પીવીસીમાં મજબૂતાઈ નથી હોતી, ફિટિંગ બરાબર નથી આવતું, કાં પછી કાચ ફિટ નથી થતા. એ માટે થઈને હર્ષિભાઈએ યુનિક આઈડિયા વાપરેલો છે અને ફિટિંગમાં જરાક જોઈ લઈએ, પૂછીએ આપણે એમને કે એમણે આ કાચ કઈ રીતે ફિટ કરેલો છે.
અંદર.
હર્ષિભાઈ,
જો આમાં ઘણાને એવું હોય કે ભાઈ પીવીસી ફર્નિચરમાં આપણે વુડનની જેમ મોટા કાચ નો રાખી શકાય, કાચનું વજન થતો હોય, દરવાજો બેન્ડ વળી જાય. તો એનું એક કહી દઉં કે આ છ ફૂટનો કાચ છે, આખો છ ફૂટ બાય ચૌદ ઇંચનો કાચ છે, વ્યવસ્થિત ચાલે છે. ફિટિંગ કઈ પ્રશ્ન નથી. અંદરથી આપણે જોઈ લે, આ રીતના ફિટિંગ કરેલો હોય ગ્લાસ. ગ્લાસમાં એવું છે કે વજન તો થાય જ ગ્લાસનો, પણ વ્યવસ્થિત ફિટિંગ કરેલું હોય ને તો એનો કોઈ રિપેરિંગનો કોઈ ઇસ્યુ આવવાનો પ્રોબ્લેમ નથી એમાં.
અને આ લોંગ ટાઈમ સુધી આમ જ રહેશે, હોલસેલ પણ નહીં, બરાબર ને?
આમ જ છે, મિનિમમ દસ વર્ષ ગણી લેવાના. વ્યવસ્થિત ફિટિંગ કર્યું ને વ્યવસ્થિત વપરાશ હોય ને furniture, મિનિમમ દસ વર્ષ તમારે કોઈ જાતનું મેન્ટેનન્સનો પ્રોબ્લેમ નથી આમાં.
દસ વર્ષ લોંગ ટાઈમ. હર્ષિભાઈ, બીજી એક વસ્તુ કે આ વિશે થોડીક માહિતી આપો તો. આ કંઈક અલગ લાગે છે, લાકડું નથી ને? સાચું કહેજો.
ના, લાકડું નથી, આ નથી, આ છે ને વુડન લુક આવે. આ ડબલ્યુપીસી લુવર્સ છે. હવે સેમ વુડનમાં જે આ વસ્તુ આ લુક કરતા હોય ને એના માટે શું હોય કે બીડિંગ પટ્ટી ચોંટાડતા હોય, એની ઉપર પાલિશ કરવું પડે અને એ પાલિશ એ ત્રણ ચાર વર્ષે પાંચ વર્ષે એની પાલિશની જે શાઇનિંગ ડલ થઈ જાય એટલે એની ઉપર પાછું રીપાલિશ કરવું પડતું હોય, એટલે એ મેન્ટેનન્સ આવે.
હમ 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 ઓકે
અને એની જગ્યાએ ડબલ્યુપીસી લુવર્સ આપણે વાપરાય. આમાં કોઈ જાતનું પાલિશ કરવાની જરૂર નથી, એઝ it is જેવા છે એવા જ આવે અને શાઇનિંગનો કે કોઈ ફોલ્ટ નથી. અને વુડન જે આપણે એજ બેન્ડિંગ લગાવી એના કરતાં લગભગ પચાસથી સાઠ ટકા કોસ્ટિંગ નીચેમાં થઈ જાય, સેમ લુક ઓછું.
હમ હમ પચાસ ટકા કોસ્ટિંગ ઓછું, શાઇનિંગ તેની તેજ.
હા, ઇન્સ્ટોલેશનમાં એના કરતાં ઝડપી થઈ જાય પાછું.
અને આ પણ શીટ જ છે એક પ્રકારની.
સીટ જ છે, ડબલ્યુપીસી લુવર્સ કહેવાય એને.
અને આ વરદા same to same દસ વર્ષ.
same to same દસ વર્ષ, એને કાંઈ ન થાય.
વાવ.
રેડી.
બે સાઈડ એક એક ડ્રોવર છે, વચ્ચે સેટઅપ બોક્સ માટેનું ઓપનેબલ શટર આપેલું છે.
બંનેમાં ડ્રોવર આપેલા છે, દરેકમાં પાછી લાઇટ એમ ને, ડબલ ફિટિંગ વાળું.
હમ ડબલ ફિટિંગ, બધું વાયરિંગ અંડરગ્રાઉન્ડ થઈ જાય, કે વાયર તમારે જોવા ન મળે બહાર.
આ કંઈક અલગ છે. ડાઇનિંગ ટેબલ તો જોયા હતા.
આ ફોલ્ડેબલ ડાઇનિંગ ટેબલ છે. મેજોરિટી ડાઇનિંગ ટેબલ થતું હોય ને ડાયરેક્ટ દિવાલ ઉપર લાગતું હોય, પાછળ કોઈ જાતનું સ્ટોરેજ ન હોય.
હમ હમ
આમાં આપણે થોડુંક આઈડિયા વાપરીને આપણે પાછળ સ્ટોરેજ આપેલું જ છે કે અહીંયા વસ્તુ મૂકી શકો તમે, નાની ડબલા ડુબલી કે હોય ને એ વસ્તુ રહી જાય.
વાવ, એક, બે, ત્રણ અને I think નીચે પણ સ્ટોરેજ છે.
ચાર નાના મોટી ડબલા ડુબલી કે મીઠું જીરું મીઠું છે કે અચાર છે કે એના ડબલા ડુબલી અંદર રહી જાય, પાછું બંધ કરો એટલે પેક થઈ જાય, બહારથી દેખાવાનો કઈ પ્રોબ્લેમ નથી.
વાહ, ઇઝીલી મૂવેબલ, એકદમ સ્મૂથ. હા હર્ષિભાઈ, આના વિશે કંઈક કહેશો?
હા, એ આ છે ને લાકડું નથી, પીવીસી જ છે.
આ લાકડું છે તો બીજી વાર મને ખોટો પાડ્યો.
આમાં તમને લાકડું ક્યાંય જોવા જ નહીં મળે, આખા મકાનમાં ક્યાંય લાકડું છે જ નહીં.
આ વસ્તુ યાદ રાખવાની છે, લાકડું નથી.
બરાબર, હા, લાકડું નથી, આ પીવીસી છે. આ થાંભલી બનાવી પીવીસી, જોઈ શકો તમે, વર્કિંગ કોઈ પ્રોબ્લેમ નથી. અને આ જે સીટ છે અઢાર એમએમની ડબલ્યુપીસી સીટ છે, સીએનસી કટિંગ કરાવેલ ડિઝાઇન.
ઓકે, હમ હમ સીએનસી કટિંગ.
હા, ડિઝાઇન માટે બધામાં કટિંગ કરીને મૂકેલી જ છે. અને આ ગ્લાસ છે પ્રિન્ટિંગ વાળો, ગ્લાસ મૂકેલ છે,
હમ હમ ઓકે, આ ડિજિટલ પ્રિન્ટેડ છે, બરાબર?
ડિજિટલ પ્રિન્ટેડ છે.
Long time as it is જ.
હા, એને કઈ પ્રોબ્લેમ જ નથી એમ.
વાહ, આ પણ પીવીસી.
પીવીસી.
વાહ હર્ષિલભાઈ, આ જરા કહો ને, કિચનમાં શું છે આપણે આ?
જો કિચનમાં છે ને ઉપર આપણે આ ચીમનીનું એક સેપરેટ ખાનું છે કે ભાઈ આ રીતના
હમ હમ ઓકે, સળંગ.
સળંગ, બરાબર.
જો આની હાઈટ બહુ વધારે પડતી છે અને ખાલી તમે ત્રણ જ મિઝાક રાખેલા છે, તો મજબૂત એમાં તો કેવું નહીં પડે ને.
મજબૂતાઈમાં કાંઈ ન કહેવું પડે,
સેમ વોરંટી દસ વર્ષની દરેક ફર્નિચરમાં, કાંઈ વાંધો નથી તે.
કાંઈ વાંધો નથી. સાઈડમાં હાઇડ્રોલિક બોક્સ છે.
અરે વાહ, આમાં હાઇડ્રોલિક ફિટ થઈ જાય છે.
હા, આ રીતના
હમ હમ
આ મોટું હાઇડ્રોલિક છે. ઘણાને એવું લાગતું હોય પીવીસીમાં બહુ મોટો હાઇડ્રોલિક દરવાજો ન થાય કે તૂટી જાય કે કઈ પ્રોબ્લેમ આવતો હોય. ફિટિંગ વ્યવસ્થિત હોય ને તો કાંઈ વાંધો નથી.
અને એ જ તમારી ખૂબી છે. વાહ, ઉપરના દરવાજા છેક સુધી. આરો પ્લાન્ટ પણ, એ પણ હાઇડ્રોલિક.
હમ
ટ્રોલી વિશે કઈ કહેશો?
ટ્રોલીમાં આપણે છે ને એસએસના ફોલ્ડિંગ બાસ્કેટ યુઝ કર્યા છે.
ઓકે.
આ રીતના ગમે ત્યારે સાફ સફાઈ કરવી હોય ને તો ચેનલથી છોડાવવાની જરૂર નથી. આ રીતના ટ્રે નીકળી જાય અને સાફ કરીને પાછી મૂકી દેવાની. ચેનલથી છોડાવવાનો કાંઈ પ્રોબ્લેમ નથી. એટલે ચેનલ કાઢવા ફિટ કરવામાં ઘણા એને શું છે કે ખરાબ થઈ જવાનો પ્રોબ્લેમ આવતો હોય, આમાં કંઈ પ્રોબ્લેમ નથી.
ઓકે.
બધે બધા બાસ્કેટ છે ને એ ફોલ્ડિંગ જ છે.
ઘણી વાર જોવા મળે છે કે પીવીસીમાં છે ને કાટ લાગી જાય છે.
હમ
આપણામાં બી કોઈ ફરિયાદ?
ના, કાટ લાગવાનો પ્રોબ્લેમ નથી. આપણામાં પહેલાં તો એ ટુ ઝેડ સ્ક્રૂ આપણે એસએસના વાપર્યા છે.
ઓકે.
ઇંજીસ છે એ one point five mm S S જ છે.
બરાબર.
એમાંય કાટ લાગવાનો પ્રોબ્લેમ કિચનમાં મેજોરિટી પ્રોબ્લેમ આવતો હોય, કેમ કે રોજ ભીના કપડાથી સાફ થતું હોય તો ત્યાં કાટ લાગવાનો પ્રોબ્લેમ બધાયથી પહેલાં આવતો.
હમ
ફ્રેમમાં જ જો સ્ક્રૂમાં જ કાટ લાગી જાય તો ફ્રેમ જ આખી નીકળી જવાનો પ્રોબ્લેમ રહે. પણ આમાં એસએસના સ્ક્રૂ છે એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. બાકી મટીરિયલ પીવીસીનું છે તો એને પાણીને કાંઈ પ્રોબ્લેમ થવાનો નથી.
સ્માર્ટ ફિટિંગ, સ્માર્ટ લુક અને અત્યંત આધુનિકતા સાથે મજબૂતાઈ લાકડા જેવી જ. હર્ષિતભાઈ, આ રેડીમેડ છે?
ના ના, આ પીવીસી જ છે, આપણે બનાવેલું જ છે. સિંક બોક્સ છે. આ રીતના ઓપન બોક્સ આપ્યા છે ત્રણ, અને પાછળ મિરરની પાછળ સ્ટોરેજ છે.
ઓકે.
આ ઉપર મિરર આવી ગયું, નીચે સિંક બોક્સ છે. આ રીતનું.
તો એ પાછળ કંઈક છે.
અને આ એક સીડી કોર્નર છે, એનો દરવાજો આપ્યો છે પાછળ. આ રીતનું સ્ટોરેજ નીચે પણ છે એક ડોર.
હર્ષિતભાઈ, આ શું છે?
બોલો બોલો.
આ પ્લેન દિવાલ, એમાં હેન્ડલ ફિટ કરેલા તમે?
પ્લેન દિવાલ નથી, પીવીસી કબાટ જ છે, વોર્ડરોબ બનાવેલું જ છે.
બતાવો તો.
જો
વાવ
નીચે આપણે રોલર વાળું ડ્રોવર છે સ્ટોરેજ માટે,
વાહ, ઇઝીલી મૂવેબલ.
સેમ.
હા,
એમાં તમે ઊભા રહી જાવ તોય વાંધો નથી, અંદર ઊભા રહી જાવ ને ટકાઉની દસ મજબૂતાઈમાં કાંઈ વાંધો નથી.
એ મને નહીં પાડવાનો.
આ સેમ વોર્ડરોબ જ છે, અંદર ડ્રોવર આપેલ છે એ સાઈડ.
આ પણ સેમ જ નહીં, જો આમાં છ ખાના આપ્યા છે.
સેમ જ રોલર છે. હા, એ તો કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે કરેલું હોય, બાકી same as per requirement બનાવી આપી થઈ જાય.
ઓકે, એટલે આપણે as per requirement થઈ શકીએ છીએ. અરે વાહ, આ ફોરેનની સ્ટાઇલ કરેલી છે.
રોલિંગ ડ્રેસિંગ ટેબલ છે,
ઓકે,
સ્ટોરેજ થઈ જાય,
હમ
સ્પેસ પૂરેપૂરી યુટિલાઇઝ થઈ જાય.
one two three four five. Really આ પર્સનલ ડ્રેસિંગ ટેબલ જ થઈ ગયું, પણ ઊભું, હા, કોઈ વસ્તુ પડવાની શક્યતા પણ નથી.
ઊભું. હા,
મજબૂતાઈ એની એ જ. અને એક, બે, ત્રણ, ત્રણ છે
ત્રણ ચેનલ છે. નીચે આપણે રોલર આપેલા છે, દેખાતું હશે તમને અહીંથી. નીચે ચાર રોલર આવે, મેઇન વજન રોલર લઈ લેતું હોય.
ના, ચાર રોલર, ત્રણ ચેનલ, એટલે મજબૂતાઈમાં, ફિનિશિંગમાં નો કોમ્પ્રોમાઇઝ. આ છે શિવ પીવીસી.
કોઈ પણ ખોલી શકે, બંધ કરી શકે, એવું નહીં કે છોકરાથી ન ખોલે, નાના છોકરાથી લઈ સ્મૂથલી ઓપન થઈ જાય.
એક વસ્તુ તો ફિક્સ છે, તો આ સામાન્ય કાચ તો નહીં જ હોય, સાચું ને?
કેમ સામાન્ય?
બસ ખાલી મોઢું જોવા માટે તો નથી જ આ.
ના ના ના, છે છે આપણે એમાં સ્ટોરેજ છે પાછળ, પૂરેપૂરી સ્પેસનું યુટિલાઇઝ થઈ જાય.
હા, તો પછી બેસવાનું ક્યાં?
બેસવાનું તમારે અહીંયા બેસી જવાની ઉપર.
અરે વાહ, ટેબલ બેસવા માટે જ છે.
હા, ખાલી બેસવા માટે જ નથી, સ્ટોરેજ માટે છે.
એટલે આમાં પણ સ્ટોરેજ.
તમારે સ્ટોરેજ કરવું હોય તો આ બતાવી દો અંદર નીચે સ્ટોરેજ છે, હિડન સ્ટોરેજ કહી શકો.
અરે વાહ, ગુપ્ત ખાનું. Same to same funda, પણ different colour.
Same to same, different colour અને પેટર્ન કરી છે, ડબલ કલરમાં કર્યું. આ વ્હાઇટ you થઈ જાય, વચ્ચેનો પોર્શન આખો વુડન લુક થઈ ગયો.
હમ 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 જે ફ્લોરની સાથે પણ મેચિંગ આવે છે.
ઓલો પ્લેન હતો, કોઈને ડબલ કલરની જો
પીવીસીમાં આપણે આપણા ઇન્ટિરિયર ડિઝાઇનનું પણ આપણે ખ્યાલ રાખી શકીએ છીએ કે એને મેચિંગ આવે, એને કોન્ટ્રાસ્ટ થાય, એ પણ આપણે એડજસ્ટ કરીએ છીએ.
એડજસ્ટ થઈ જાય. સેમ ટુ સેમ જેમ વુડનમાં એડજસ્ટ કરી વુડનમાં, હવે તો પીવીસીમાં ઇન્ટિરિયર, પીવીસી ફર્નિચરમાં ઇન્ટિરિયર રાખે જ છે માણસો, કેમ કે હવે એવું નથી કે સસ્તું કરાવે, નાનો માણસ કરાવે કે બધા.
હમ
અત્યારે પીવીસી furniture તમે જોવો ને, એ ટુ ઝેડ નાનાથી મોટી બધા હવે કરાવે જ છે,
ઓકે, એટલે આમાં વેરાયટી પણ મળે છે અને આ કમસે કમ ફિફ્ટી પર્સન્ટ કોસ્ટ ઇફેક્ટિવ પણ છે એઝ કમ્પેર ટુ વુડન.
વેરાયટી મળે. હા છે, હા, એ એકવાર આપણે જોઈ લઈએ. સેમ ટુ સેમ જ છે આપણે ઓલા વોર્ડરોબની જેમ. નીચે સેમ રોલર વાળું ડ્રોવર આપેલ છે,
એમાં કલર કોમ્બિનેશન.
ચાલીસ પચાસ કિલો સુધીનું વજન આરામથી લઈ લે ડ્રોવર.
હમ હમ
ડ્રોવર છે, આ સેમ ડ્રેસિંગ.
હમ જેમ વાત કરી હતી તેમ વન ટુ થ્રી, ત્રણ ચેનલ વત્તા નીચે રોલર અલગથી.
હા. હા
આ સિ- સિવાય આમાં પણ જરૂર પ્રમાણે લાઇટ ફિટિંગ એ પણ અલગથી થઈ શકે છે.
હા. એ થઈ શકે. આમાં આપણે કરેલી જ છે, હજી વાયરિંગ કામ બાકી છે. અહીંયા જોઈ શકો, અહીંયા પ્રોફાઇલ લાઇટ આવશે.
ઓકે, પ્રોફાઇલ લાઇટમાં ફિટિંગ થઈ જાય છે આમાં.
હા, વાયરિંગ બાકી છે. આમાં profile light same to same આવી જાય. સ્વિચ અહીંયા છે, આપી દીધી. અને અંદરનું સ્ટોરેજ સેમ અને નીચેનું બોક્સ.
અને આમાં પણ ખરેખર આ સ્ટોરેજમાં તો કેવું પડે કે જો હેન્ડલ ન હોય ને તો ખબર જ ન પડે કે આ ટેબલ છે.
હા, અને અંદરના લોકરનું તો ખબર ખ્યાલ આવે જ નહીં કોઈને નો કયો ત્યાં સુધી.
હમ.